હથિયારો દ્વારા સોશિયલ મીડિયા પર દ્વારા પોતાનો ખોટો પ્રભાવ ઊભો કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરી નક્સત કરી શકાય તે માટે થઈ ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા એક વોટ્સઅપ નંબર 9978405968 જાહેર કરી આવા ઈસમો વિરુદ્ધ જાણ કરવા અને જાણ કરવાનું નામ ગુપ્ત રાખવામાં આવશે એક મુજબની દરેક નાગરિકોને જાહેર અપીલ કરવામાં આવેલ.
ફોટો, વિડીયો બનાવી અપલોડ કરી સમાજમાં ભયનું વાતાવરણ ફેલાવવામાં આવે છે. જેથી લોકો ભયમુક્ત રહે તે હેતુથી જો કોઈ આવા ઈસમો હથિયારો સાથે રીલ, વિડીયો, ફોટો સોશિયલ મીડિયામાં ધ્યાન પર આવે તે અત્રેના જિલ્લાના પોલીસ કંટ્રોલ રૂમના વોટ્સઅપ નંબર 9978405968, ફરી રિપીટ કરું છું, 9978405968 ઉપર ફોટો, વિડીયો શેર કરી જાણ કરવા જાગૃત નાગરિકોને અપીલ કરવામાં આવે છે. સવિશેષ નોંધ એ રાખવી કે માહિતી આપનારનું નામ, સરનામું તેમજ ઓળખ સુરક્ષિત અને ગુપ્ત રાખવામાં આવશે. જય હિન્દ.